મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ઉનાળો આવી ગયો ને તો આપણે ઉનાળાને લગતું બતાવવાના છે. પ્યોર એ લાઈનની છે, જો ભારે બધું વેચાય ને એ એ લાઈનની કુર્તી પેર છે. સેલમાં મૂકવાના છે એક હજાર રૂપિયામાં ત્રણ પેર. એમ સાઈઝથી શરૂઆત કરી, આ એમ સાઈઝની પેરું છે. આ બધો સેટ વાઇઝ માલ છે. નવો સ્ટોક આવ્યો ને એટલે એક એક કલર બતાવું છું. આની અંદર એમ ટુ ડબલ એક્સેલ બધામાં મળી જશે. કલર ચાર્ટ બતાવું છું તમને. આ એલ સાઈઝની છે પણ ફરમો જોવો, સરસ બ્રાન્ડ અને મસ્ત ફરમા આવશે. એની અંદર એક આ બાટલી કલર છે. હવે બધું પેકો પેક બતાવી દઉં છું. એક આ સરસ બાટલી કલર છે. બધી એ લાઈનની બતાવીને પેલું પીસ ખોલીને એ ટાઈપની પ્લાઝો પેર આવશે અને એક હજાર રૂપિયામાં ત્રણ. આ મહેંદી કલર. બધામાં તમને એમ ટુ ડબલ એક્સેલ ની સાઈઝ મળી જવાની છે. તમારી સાઈઝ અને અનુકૂળતા પ્રમાણે તમે ત્રણ પેર એકી સાથે લઈ શકો છો. સિંગલ પીસ લેશો એટલે તમને મળવાનું છે ત્રણસો ને પચાસમાં, જેમાં પણ આપણે બહુ મોટી કોસ્ટ રાખી નથી. કઈ જોઈ લ્યો, જયપુરી મળી જશે તમને. ઘાટો મહેંદી કલર છે. લાઇટ કલર ઓફિશિયલી ગમતા હોય તો એ પણ આવવાના છે આગળ. આ સ્કાય કલર, આ જો લાઇટ એકદમ ઉનાળામાં લાઇટ વધારે હાલશે. આ લાઇટ જો, બધા ઠંડા સરસ નવા નવા કલર જ આપ્યા આપણે સેલના ભાવની અંદર જ. એક હજાર રૂપિયામાં ત્રણ પેર કરી દેવાના છે આજે મીરા વોલમાર્ટમાં તમને. આ બધી ભારે ભારેમાં નવું કલેક્શન આવ્યું એટલે તમને ચોઈસ પૂરેપૂરી મળવાની છે. આ બધી વેરાયટી જેટલી બતાવું એટલે બધામાં finally M to double X L મળી જવાનું છે તમને. ઓર્ડર ફટાફટ કરવા માંડજો વિડીયો મુકાણા પછી, નહીતર રહી જવાના છે. આ જો કલર ચાર્ટ એ મસ્ત છે. મટીરિયલ રેયોનનું ભારેમાં છે. એ લાઈનની કુર્તી છે, સાથે પ્લાઝોની લેન્થ એ પૂરેપૂરી આવશે. એક એમ સાઈઝનું, બધી સાઈઝમાં એક એક પીસ ખોલીને બતાવવા. એમ સાઈઝનું ખોલું છું, ફિનિશિંગમાં કાંઈ નહીં ઘટે તમારે. જો એમ સાઈઝ છે પણ ફરમાં છે મસ્ત છે અને પેન્ટની લેન્થ એ પૂરેપૂરી આવશે. જોઈ લો આ બધા એમાં જો એમ ને એલ ની સાઈઝ પૂરી છે. અને બીજા નંબરમાં પ્લસમાં મેં તમને ખોલીને બતાવ્યું ને એટલે તમને ખબર પડે કે કુર્તાના લેવલમાં પેન્ટ છે. કુર્તો મોટો છે ને પેન્ટ નાનું છે ને માપનું થતું નથી, એવા કોઈ પ્રશ્ન આમાં તમારે બનવાના નથી. મસ્ત મજાની આઈટમ બતાવી દીધી આજે આપણે બહેનોને સ્પેશિયલી. ઉનાળો આવી ગયો, પહેરવામાં આનંદ આવી જાય, ઉનાળામાં તકલીફ ના પડે તમને એવું સરસ કલેક્શન. રિયોનની પ્લાઝો પેર એક હજાર રૂપિયામાં ત્રણ મળવાની છે. સેલ રાખેલો છે સ્પેશિયલી શનિ રવિનો. ખાસ કરીને શિવરાત્રીનો મેળો કરવા બહારથી આવતા લોકોને આમંત્રણ છે અમારા મીરા વોલમાર્ટની મુલાકાત કરવાનું. બહુ બધા કસ્ટમર આવી ગયા છે ને બાકી રહી ગયા હોય આવી જાજો. જય માતાજી.